આપણા તો ગામમાં માથા ભારે, કોઈ નોમે ના લે, ખાલી બાલે ના વખડો બાલે. ચો જઈ ગામમાં જઈ કે વાતો બાડોન.
બાપા, શું કરો છો?
તું ચો હેડ્યો?
ખેતરમાં જતો હું તો હાલ.
અને હાલ ચો જઈ?
અમે ગામમાં જ આવું છે.
કેમ?
એમને ઓટો મારવા જવું.
એવું છે?
ઓવા.
જા તાણ.
ગામમાં જવું અને કોઈ કોઈ કહેતો મને.
કોરે મોરા.
મોરે મોરો આપી દેવાનો.
મોરે મોરો આપી જ દેવાનો.
જે બોલાવીને.
હું બેઠો છું.
સારું હેડો.
ખાલી તું ગામમાં જા.
હા, હું જાઉં છું. જે બોલાવીને મોરે મોરો આપી દઉં.
હા, મોરે મોરો.
વીરભાઈ, આ વરસાદનું વાતાવરણ તો જો કેવું છે.
ભલ્યા ભાઈ, અરે વરસાદ તો રહેતો ન કલ્પેશભાઈ, શું કરવાનું મારે યાર?
અરે વીરભાઈ, મારે ઘણું પડ્યું છે હજી વાયા વગર.
હા, અને અમે શું કરવાનું? મારે હજી કને ખેતર પડ્યું છે.
મારે હજી તો ઘણું પડ્યું. શું કરશો આપણે?
અમે શું કરીએ? વરસાદ રહ્યા તો કોક કરીએ.
કોક તો કરવું પડશે. એ છોકરા ઉપર કયો જઈ?
શું છે? ગામમાં જઉં છું.
કેમ?
કોમ છે મારે.
કેમ એમાં શેમ રખડે છે તું ગામમાં?
તમારું કામ છે પણ ગમે એ હું જઉં.
એટલે આ મોટા માણસો બેઠા છે, થોડી મર્યાદા રાખીને વાત કર ને તું.
હું લેવા રાખું?
અલ્યા અમે મોટા છીએ, થોડી ઘણી મર્યાદા રાખવી પડે અમારી.
નહીં રાખતો હું તો કોઈની મર્યાદા. મારો બાપ ડોન છે ને હું એ ડોન છું ગામમાં.
એટલે આવું ના ચાલે. તું પેલા વાસોબાનો છોકરો છે ને?
વાતાબાનો જ છું.
હા, તો તાર બાપાને બોલાવજે જા. હે, ક્યાં જાય તું હાલ?
ગામમાં જઉં છું હું તો.
હા જા, તાર બાપાને લઈને આવજે જા. હા, આ કીધું.
સારું હેડો.
શું થયું લ્યા કલ્પેશભાઈ? હું કલ્પેશભાઈ, શું થયું?
આ પેલો વાહતાનો છોકરો રહ્યો ને, કેવી ગરમી કરે તું જો તો ખરો.
એ તો એનો બાપ ખરાબ છે, એ ખરાબ.
પણ લે મોટો ની તો મર્યાદા રાખવી પડે ની ને.
એ વાત સાચી છે, પણ અમે કોક કરવું પડે.
હા, કોક કરીએ લો, તને વાતો સ્વાભાવિક કરીએ.
જના જડબા ચીરી નાખે એવો બાપો છે માથા ભારે મારે.
એ છોકરા, જો જો લે, ગોમો ઉકરા જાય છે.
શું કામ છે? ગામમાં જઉં છું. શું કામ છે તમારે?
અલ્યા મારશે કોક.
તો મારા કામ છે એટલે હું જઉં છું.
અલ્યા પાગલ ને પ્રેમ કરતો કરતો તો છે અડ્યો ને.
પણ હોય એટલે બધાને શું છે, પેલા મને બે જણા પૂછતા હતા વાટમાં કે શું જોઈએ છે.
અલ્યા પૂછવું પડે કે અલ્યા વતન જેટલાય નીકળે છે તારા જેવા.
બધાનું કામ છે હું મારું, હું તો ગમે તે જઉં. હું તો આ હેડો ગામમાં. આ સેવા લાવા કઈ વાળા એરિયા. આ હું છે કોકની બાયડી ઊભી છે, શું વાતો કોક ભૂલે ના ને આવી ગયું છે. ઘાઘરો છે, અસલ હાલ્લો પહેરે છે ને, તું શું લેવા ઊભી છે? જોવા દેજે મારી બાયડી જ છે કોકની. મારા બાપાને કહું મારા આવી જ વહુ આપી છે મને. આ તમારા બાપાને કહેવું છે કે મને આવી જ વહુ તમે લઈ આલો.
જઈને તરત મારા બાપાને કેવું છે, આવી મસ્ત બહુ તમે લઈ આવે છે, એવી અસર લાગે છે તો જોવાનું. એ જ લાડી ઘેર લઈ જાવી જાત તો પછી ઘેર જઈને બાપાને કેવું છે કે બાપુ ઓ બાપુ મો પરણીન આયો, ઘૂંઘટ કેળાની લાડી લાયો રે. એવું ગીત ગાવું ઘેર જઈને. આ તો બાપાને રાજી કરીને હવાસ મારે. મસ્ત બાયડી સાથે છે, એવી અસલ છે.
ભત્રીજા, આ કોક છોકરો છે, એને આપણે પૂછીએ. એ ઓમાય, ઓય, શું કરે છે?
હું તો ઊભો છું, કોઈનો છું.
સોનું છે? આ રસ્તો શું જાય છે?
રસ્તો શું ન જતો, તમારે જવું પડે.
રસ્તો તો અમે
રસ્તો તો એના જ રહે.
અલ્યા કાકા, આ કાળિયું જોજો, ચોનું સહી કર.
ભત્રીજા, તું સમજાય હો,
રસ્તો શું નહીં જાય, તમારે જવું પડે જો જવું હોય.
ગોબા પડશે કે
રસ્તો હોય જ છે કાયમ છી, વર્ષોથી મારા બાપ દાદા વખતનો.
તને ખબર ના હોય તો હું કહી દઉં પાસ.
બોલો.
હા,
અમારા ગામમાં માથા ભારે
મારા કાકો અને ભત્રીજો.
આ કાકો છે અમારા ગામના.
ઓય મારો બાપો હૌથી માથા ભારે છે વાસ્તવમાં.
રસ્તો પા.
વાસ્તો
હૌથી માથા ભારે મારો બાપો છે.
અલ્યા, તારા બાપાને તો ભમાઈ મેલું.
હોય મારા બાપાનું નામ પડે સકલો બંધ થઈ જાય હોય.
આટલો જ બોલે છે ભાઈ.
અલ્યા
મારા બાપાનું નામ બહુ મોટું છે મારા ગામમાં હોય.
કેટલું
કોકને પૂછો તમે ગામમાં,
કેટલું?
વાસ્તો બા આટલું જ એનું
વાર્તા બંધ નામ પડે એટલે વાર્તા પૂરી.
ભત્રીજા, અમારા ગામમાં કળદાળિયા અમે પૂછ.
તાને
તમે કરદડિયા હોય, તમે એક નંબરના સોરય હો, પણ મારા
એ ભણા
આ ચોર કે છે,
બાપો મારા ગામમાં બધા કરતા માથા ભારે છે.
ભણા કે માપમાં રે
આ ચોર કે છે, માફ કરો, ઓસ્ટ્રેલિયાથી કાઢ્યો આયો હમણાં.
અલ્યા તું માપમાં રેલા કાળિયા.
અને
ઘરજે તું આપણે
મુએ માથા ભારે છું પાછો.
ગાજે આપણું ચાકુ કાઢ.
એ
જો ભણો મારો ભત્રીજો સકા
બે કાકો ભત્રીજો માથા પાડે.
સાકુ લઈને ના આવે, એમને આવી જાઓ હાથા હોય તો.
મેલું
મેલજો કાકા, વધારે બોલે છે.
એ કાકા, મારા હાથ લાલ છે, મને મેકવા દે કે યાર.
મેલ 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 ભત્રીજા. અરે મારો ભણો મારે છે તો એ ઉભો રહે.
અરે કાકા, મને માર્યો.
Oh my oh my oh my oh my ભણા સમજાવું છું તું.
કાકા માર્યો, સમજાવો કે યાર, મને માર્યો યાર, હું આવું કરો?
ભત્રીજા
માર ભત્રીજા, એ
અલ્યા
મારજે તું.
મરાતા જ મારજે
અલ્યા
ભત્રીજા તને માર્યો?
અલ્યા, મન મારેલા કાકા.
મારે ભત્રીજા મારે સોનો છે. Oh my Oh my oh my oh my હા
ભત્રીજા, માર.
કાકા ભર, કાકા હેડો, મન મારવા દે.
માર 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 માર.
ભત્રીજા બીજી મેલ મેલ. એ નાઈ જાય કાકા, પકડજે, માર મારવાનો. અરે કાકા.
હા, યાર તો કેવો મારે છે મને તો લઈ મારા બાપાને જઈને કહેવું છે આજ તો. કેવો દોડાય છે મને, દોડા દોડા જ માર્યો છે. જઈને મારા બાપાને કોણ બે જણા આવીએ હમણાં, પછી વાત બેવાની મારી હમણાં.
એટલે ભાઈ, પેલા વાતો બાત કી મોટી મોટી ફાડતા હતા ને કે હું ગામનો ડોણ છું, આમ છું ને.
હા ચાલ.
તો જો આ તો છોકરો એ ખબર ના પડતી, આ ઝાડો હુકાઈ જવાય.
અલ્યા વાતો વાતો, હું એનો છોકરો તો દોડ્યા મરી ગયો.
એટલે આ વાતો બા
આવો આવો, રામ રામ.
કે વાતા બા, અલ્યા તમારે શું થયું? આ છોકરાને તમે
છો
છોકરો દોડ્યા મરી ગયો ને ગામમાં પરપટીઓ મારે
છોકરો કોક દોડતો દોડ્યો છે ને?
છોકરો ના દોડ, એનો બાપ ડોન છે.
તો.
અલ્યા ભાઈ, વાત આવી ખોટી.
અલ્યા દોડ્યા મરી ગયો એટલે અમે હાલ જોઈને આયા લે.
બે જણોને માર્યો.
કને માર્યો?
અલ્યા ગોમના કોક બાર ગોમના હતા તે કોક મારતા
એક બાર ગામના હતા.
બાર ગામમાં ના બીયાય.
હતા.
એક હમણાં આવશે,
અલ્યા જબર માર્યો લે.
અરે ના બીયાય.
અલ્યા હમણાં જો હમણાં હાલ
હમણાં આવશે, દોડતો દોડતો આવે.
અરે હું આખા ગામમાં માથા ભરે છે, મારો છોકરો એનો બીયાય?
દોડતો દોડતો આવશે. અલ્યા પણ જબર માર્યો તે જો હમણાં દોડતો દોડતો હમણાં હાલ આવતો હે રહ્યો.
અમે હાલ જોયો છે ને.
ના આવે તમારે.
અરે જબર માર્યો છે ને રારે કિકારે પાડતો હતો.
જેમ
અરે તે જો હમણાં આવશે.
બાપા, બાપા,
હા,
આયો
મને
કાકા, વાત આવી કે
આયો.
મારે કોકને ગામમાં તો બે જણા હતા ને એક છોકરું નેનો હતો હાચી.
આ જો
ઇજ્જત કાઢીને કોમ આવે છે.
પણ એના ત્રણ જણા હતા, હું એકલો હતો એટલે.
તારો બાપો નહીં બીએ તો તું હેનો બીએ?
પણ હું દિયાળો નતો, પણ મને પકડી જાય ત્રણ જણા એકલા હતા, હું એકલો હતો એટલે.
તો કોણ હતો શિયા ગામમાં?
કોક બાર ગામના હતા આપણા સોપટામાં.
આપણા ગામમાં?
ઉવ્વ ઉવ્વ, કોક ત્રણ જણા હતા.
અને એ બહારના આવીને બીવરાવ. અલ્યા હો ઇજ્જત કાઢી.
વાર્તાબાની ઇજ્જત કાઢી.
હેડો તને આપણે જાય
મારી
વાહતાબાની ઇજ્જત
પકડવા.
ઇજ્જત નો હો ગામમાં હું પગ મેલો, પગ ગામમાં પગ મેલો.
કાઢી લે. અલ્યા વાહતાબા તારી ઇજ્જત કાઢી. અલ્યા પણ તારી ઇજ્જત કાઢી પેલા એ.
હોભળો મારી વાત, ગામમાં હું પગ મેલો તો ચકલો બંધ થઈ જાય, ગામમાં કૂતરો ખાઈ જાય.
એટલે હું સકલો પણ સકલો ઉડાડ્યો નો.
હેડો,
હેડો હેડો.
અલ્યા ઓનો સકલો ઉડાડ્યો લે.
ખબર જ નહીં પડતી.
હા, એ ભોણા
બોલો કાકા, બોલો કાકા.
ભત્રીજા, આપણે તો પેલાને માર્યો, એનો કાકો આવતો હતો, શું કરશો?
હા
કોઈના ભમાઈ નો એ ના આવે ચકડીઓ ખવડાવીએ.
હું વાત કરું છું,
તાણે કાકા,
તાણે યાર આપણે ત્રણ ગયા બે આવીએ તો.
મને તો બીક લાગે છે પા.
અલે કાકો બધા બિયાઈ ગયા અને ઓય આઈને બિયાઈ ગયા.
અરે કાકા, તમારા ગામમાં જેટલું મોટું નામ છે અને તમે હોય બીયો છો?
પણ ગોમમાં મોટું નામ છે, વયસો છે, આપણે કોણ ઓળખે છે?
હોય કાકા,
અલે કાકા એ વાત તો ભૂલી ગયા હતા આપણે.
જોઈ જવરા, હેડો હવે બેહી
હેડો ભાઈ.
હેડો હેડો બે આવે હેડો.
આપણા તા.
એ છે ખાલી વત્તા હોય, એક જ
અલ્યા
પેલા બેઠા જ લાગે છે લે.
વખત ખાલી વત્તાઈ જાય. યા અરે
હરાય છે બાપા, હરાય છે.
અરે ભોણા,
છે
આ કોણ છે કાકા?
શિખર ઉભો થાજે.
કોનો બાપ બીજો કોણ હોય?
આ મારા બાપો છે.
ઓનો બાપો.
આ તારો કાકો છે,
હા, તારા બાપો છે.
હા
હરાય.
તમે દોડા, આ
હા,
આ કાળો સોથી આવ્યો,
કાળીઓ
આ
એ મલિંકાથી બોલાવે
એ તો હું બળી ગયો તો, હું બળી ગયો તો સુલામાં.
મલિંકા છે.
તો
બળી ગયો તો સુલામો.
શું શું?
એ વાતાબા તમાર લડા તમે હોળો, અમે
ના
અમે ઓળો, અમે
બે જણા જાય.
આવજો.
હા, તમે તો આવજો,
અમે જાય.
હા, તે તાર જો
આ કાકા છે ને મને કેમ સમજો?
તમે તાર જો.
બોલો હેડો.
આ શેમ વધી ગયું છે ઓય?
એ તો હું ખાસું ખાઉં છું એટલે તમારે શું જોવાનું?
એ બધું ના જોવાનું, ખાલી તમે મારે શું કરવા
કેમ મારે મને કહેજો.
તમારા છોકરાને અમે રસ્તો પૂછ્યો તો એક ઊંધું ઊંધું બોલવા માંડ્યો એટલે માર્યો.
તે?
પણ બાપા મને,
અલ્યા પણ તને ખબર તો છે, હુકમ માર ખાઈને આવે કાળિયા.
પણ બાપા મને હરાય કે રસ્તો શું જાય છે? મૂકી દઉં, રસ્તો શું નહીં જાય, જવું પડે કે તમારે, એટલે મને માર્યો હોય ને એમ કઈ.
ભાઈ એમાં મારવાનું શું આવે છે?
ઊંધું ઊંધું બોલતો. પૂછો ભત્રીજાને.
ઓવા, ઊંધું ઊંધું હા બોલતો હતો.
હો ઊંધું બોલતો હતો.
તમે આજકાલના ટપુરિયા ને મારો,
ઊંધું બોલે હું.
ઓવા.
ખાલી વાસ્તવમાં ગોમમાં નામ પૂછી લ્યો
મારા બાપા નામ બહુ મોટું જ ગામમાં
કોઈ દેખાય ગામમાં?
તો પેલો કાકા પેલો કૂતરો એ નાહી જાય એ કે
ખબર તમને કોઈ નહીં. મારા બાપા ગામમાં નીકળે ને કૂતરા દોડી દોડી નાહી જાય.
તો
હાલ તો બે બીટકોણ હતો કૂતરો.
કારણ એ તો દોડી નીકળ્યો.
એ તો અડકાયો હતો કે તો
એ હલકા ગામમાં ઘણા આવો છે અમારે કૂતરો તમારે જેવો.
જાજે કાળિયા, તું જાજે.
બાપા હોય ને શું કરવું તમે?
ઓ ભાઈ
હાલ દે
માપમાં હો કે માપમાં.
માપમાં માપમાં કના હગા છો
માપમાં રહેજો હો ભાઈ.
અમે બાજુના ગામમાં ની છીએ.
કે ઓય આઈને ગરમી કરવાની?
ઓય હું લેવા આવ્યા હતા?
તાણ
માર માર
કેમ ગરમી કરી છે?
ઘર મેં કેમ કરું છે? માર.
બાપા નાઈ ગયા તો આપણે મારે એક વહુ લાવવી છે.
ના, એ તો જા. જે વહુ?
કોઈ સાહેબની વહુ લાવો.
આવો નામ રાખવાનું તારા બાપ જેવું.
આ મસ્ત આ રહી જો વહુ યા.
તો મોઢું ખોલજે.
આ રહી તો. તમારે ના જવાય મોઢું પડે.
લે વહુ તારી મોઢું મોઢું તને.
તમારે ના જવાય. ઓમ રહો, હું શું કરું ઉભા રહો.
લ્યો.
બરાબર છે ને મોઢું જોયું બાપા,
તારા જેવી પેલી કાળી કાળી ના હોય.
થોડી થોડી કાળી છે પણ ચાલશે મારતો એવી.
ચાલશે કે?
ચાલશે, મને તો ગમે જબ્બર.
હારું હેડો તને એમ બાપને બોલાતા.
હારું હેડો.
હેડ.